આ અમારા ગામના રામપરાના છે બોનીભાઈ અશોકભાઈ. જમવાનું અમે વર્ષોથી આ જમીન સરસ બનાવે. અમે રામપરાથી અહીં જમવા જ આવી.
અહીંયા અમે વર્ષોથી જમવા આવીએ છીએ. એક જ સરખો ટેસ્ટ અને બહુ જ મજા આવે છે જમવા. અમે ગ્રુપવાળા કાયમ અહીંયા આગળ જમવા આવીએ છીએ.
શું નામ તમારું?
અને પ્રદ્યુમનસિંહ ઝાલા.
પ્રદ્યુમનસિંહ ઝાલા, કેટલા વર્ષથી આવો છો અહીંયા?
લગભગ આમ તો બોનીભાઈની દુકાન વર્ષોથી છે અહીંયા. ત્રીસ વર્ષ પહેલા એમને દુકાન હતી, લારી જ છે રોડ ઉપર.
હા, બરોબર
અત્યારે વળી દુકાન કરી છે. બાકી એમનો જે મેનુ રહ્યું એ હકીકતમાં તમે જેમાં પછી બીજી વખત માણસ આવે ને, અમારી જેવા ચાર દિવસ સતત છે, ફેમિલી બારગામ છે, એટલે ચાર દિવસ હું અહીં જમવા આવું છું.
બરોબર બરોબર
એનું કારણ એક જ તે કે જેમાં પછી આપણે રિએક્ટ થાય કે ભાઈ અહીંયા જમો એટલે બીજી દિવસે સંતોષ થાય.
સંતોષ સંતોષ થાય એટલે
અને હું એ ઘર જેવું અહીંયા ભાખરી શાક જે શરીર અનુકૂળ આવે ને એ રીતનું
અને આપણા સુરેન્દ્રનગરમાં ભાખરીના ઓપ્શન સામે બહુ ઓછા છે, બે ત્રણ જગ્યાએ આ પૂરી પરોઠા તો બધે મળતા.
ઓછા પૂરી મળે, નકરી તેલ વાળી પૂરી આપી દે અને પરોઠા શાક આપી દે, તેલ વાળું શાક હોય.
હા, એટલે તમે આ તેલ વાળું તમે ન ખાતા હોય તો તમને ભાખરીના ઓપ્શન્સ પણ મળી રહેશે. અને જેટલા પણ કસ્ટમરના રિવ્યુ લીધા, મેં કોઈને સામેથી કીધું નથી, બધા લોકો સામેથી કહે છે, કારણ કે આમનું કામ બોલે છે અને આમનું નામ બોલે છે. અત્યારે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરની અંદર છેલ્લા છત્રીસ વર્ષથી જૂના ને જાણીતા એવા બોનીભાઈ પૂરી શાક વાળાને ત્યાં. કોક સુરેન્દ્રનગર વાસી ભાગ્ય જેવું બાકી હશે કે જેમને આમના પૂરી શાક અને પરોઠા શાક ન ખાધા હોય. પરંતુ અહીંયા માત્ર પૂરી અને પરોઠા નહીં, જો તમારે ભાખરી ખાવી હોય તો તમને અહીંયા ભાખરીના પણ ઓપ્શન્સ મળી રહેશે. ચાલો તેમના ઓનર સાથે વાતચીત કરીએ કે કેટલી પ્રકારના શાક રાખે છે, શું છે ટાઈમિંગ. તો શું નામ તમારું?
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, આપણે અત્યારે બપોરે અને સાંજે શું શું ટાઈમિંગ હોય છે? પેલા તો
બપોરે અગિયારથી ત્રણ હોય, સાડા ત્રણ સુધી.
હા,
એમાં ગુજરાતી થાળી હોય, ફિક્સ થાળી, અને પછી પરોઠા શાક હોય.
બરોબર છે,
પરોઠા શાકમાં બટેકા, ઢોકળી, સેવ ટમેટા, ડુંગળી ગાંઠિયા. બપોરે એ શાક હોય, છાશ, પાપડ ને એ બધું હોય.
બરોબર છે,
બપોરે કઢી ભાત હોય અને દાળ ભાત હોય.
બરોબર છે. મૂળ બપોરે પરોઠા હોય અને સાંજે પૂરી હોય છે, બાકી શાક બે સેમ જ હોય છે.
સાંજે પૂરી પરોઠા, હા, શાક સાંજે સૂકી ભાજી વધારે હોય અને સાંજે પરોઠા, પૂરી, ભાખરી હોય, કઢી ભાત હોય, વઘારેલા ભાત હોય.
હા, બરોબર છે. એટલે ભાખરી જોતી જ સાંજે જ મળે અહીંયા,
હા, સાંજે મળે, સવારે હોય.
સવારે હોય છે. અને સાંજનો આપણો ટાઈમિંગ શું છે?
હા, સાંજે આપણે સાડા છ થી તે અગિયાર વાગ્યા, પોણા અગિયાર સુધી.
સાડા સાડા છ થી અગિયાર વાગ્યા સુધી તમને આ બધા ઓપ્શન્સ મળી રહેશે.
તો પછી મારા વાલીડાઓ ટેસ્ટ કરવા માટે પહોંચી જાજો, કારણ કે બધી આઇટમ્સમાં તે પોતે શુદ્ધ સિંગતેલનો ઉપયોગ કરે છે અને ઉત્તરાયણમાં સ્પેશિયલ ઊંધિયું અને શિયાળામાં રીંગણાનો ઓળો તો આમનો ટ્રાય કરવાનું ભૂલતા જ નહીં. અને તેમજ વાત કરીએ વેરાયટીઝની તો આમના રસાવાળા બટેકા, રજવાડી ઢોકળી, ડુંગળી ગાંઠિયા, સેવ ટમેટા, સૂકી ભાજી, પુલાવ, રેગ્યુલર ભાત અને કઢી અને બપોરે ગુજરાતી થાળી પણ ટ્રાય કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.